જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, હર હર મહાદેવ. વાગ્યા છે 9, તો સૌને સવારના 9ના સુપ્રભાત. અને રીમઝીમ રીમઝીમ થોડી થોડી વરસાદ આવે, જોઈ શકો છો વરસાદી માહોલ છે. આજે પાછો શ્રાવણ મહિનો આવે એટલે હેલી કરશે હેલી. ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ. શું ફેંકવા આડે? કચરો કચરો આવી ગયો છે. આવ્યો, છત્રી લેવી પડી મિત્રો. જુઓ વરસાદ આવ્યો. આરતી ને માસી કચરો ફેંકવા જાય. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. માસીને અલગ ભાષા થોડી. આવી ગયો વરસાદ.
પાછો પાછો લમણા વાળતો વાળતો
માસી, શું કેવું આ વરસાદનું? આથી કેવો આવી ગયો?
કેવો આવે છે
હેલી કરી હેલી. શ્રાવણ મહિનો આવ્યો ને હવે એટલે અત્યારે પલળાય આરતી.
અત્યારે પલળાય નહીં, નાઈ પલળાય, રાતી પલળાય, રાતી અત્યારે પલળી કોમ છે કરવાનું.
હા, રાતે કદાચ અત્યારે પલળો ને તો એ વાત સાચી. પવન સાથે વરસાદ મિત્રો, ઝરમર ઝરમર વરસાદ. તોતાપુરી આંબો છે યાર. હરી પાણી કેવું ભરાણ્યું એ માર્યો લે ખિસકો. ઘરમાં જતા રહીએ, પલળી જવાય એ પહેલાં થોડા થોડા વરસાદમાં. Good morning Dimple, જય માતાજી.
Good morning.
સ્કૂલે જવાનું, વરસાદ ચાલુ થઈ ગયો,
મોકો થઈ
ચાલુ વરસાદ, પાણી ભરાઈ જશે બધા.
અમાર તો નહીં ભરાય.
હા તો ભમાય નાળામાં પાણી ભરાઈ જાય, ગોપી નાળા બે ચો થઈને જવાનું. પછી
હવે આટલા વર્ષ હું કોઈ બાજુ જતું રે.
જમવા મોડું થઈ ગયું બધા, 10 વાગવા આવ્યા ને હજુ તે ખાવાનું કાઢી નહીં. જો 9:48 થઈ ગઈ.
વોક કોનું?
તારો
તમે મોબાઈલ જોઈ રહ્યો, તમે ટીવી જોઈ રહ્યો. હા, મારે એ જ કરાવવાનું.
Mummy good morning, જય માતાજી, જય બાપા સીતારામ.
Good morning, જય માતાજી, જય દ્વારકા.
જલ્દી ફટાફટ કાઢ.
વોક તમારું નહીં.
કોને ફોન કરવો છે? પ્રયાગભાઈને ફોન કરવો છે? કેમ પણ શા માટે મમ્મી શું પૂછ્યું છે? કેવો
લાયક પેલું એક્ટિવા જોવો.
એવું ફોન કરું એટલે હાલ જ, એક જ મિનિટ, હાલ જ ફોન લગાવી દઉં. ઓહો હો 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 હો, લે ઓ આએ હો મેરી જિંદગી મેં તુમ બહાર બનકે,
એવું
આए हो मेरी जिंदगी में तुम बहार बनके, मेरे दिल में यूं ही रहना है. બોલો બોલો.
બોલો બોલો. અમિત મને ગાર્ડનમાં લઈને આવી જાય કે હેડો ગાર્ડનમાં.
હા જો તને બતાવું, જો આ મચ્છર પડે, ચાંદીપુરા વાયરસ.
રોધવાનો ટાઈમ થયો અને અમિત ગાર્ડન મચ્છર મચ્છર આવી જાય. સાચી વાત હો અમિત, ચાંદીપુરા થાય. અરે આ કટિંગ નહીં કરવાનું અમિત? લોન
હા, લોન કટિંગ કરી દીધી.
આ ઉગીને હું કટિંગ.
નવા હોય ચેનલમાં તો અમારા વિડીયો જોજો, મારા અને આરતીના વિડીયો ઘરના બધાના હોય છે ફેમિલી સાથે.
લાઈક શેર અમે કમેન્ટ કરજો, જોજો. <laughs>
તમે ઘણા બધા વિડીયો જોતા જશો અને એકદમ નવા જ હોય વિડીયોમાં, પહેલો જ આ વિડીયો જોતા હોય તો જરૂરથી અમારા આગળના વિડીયો જોજો.
યસ. હમ
400-500 જેટલા વિડીયો લગભગ.
બસ મિત્રો, આવો સપોર્ટ આલતા રહેજો. તમારો એક એક કિંમતી હાથ, એક ઓગળી તમારી ટચ કરો, સબસ્ક્રાઈબ કરો એટલે નવા નવા વિડીયો તમને દેખાશે. જુઓ, લીંબુ ક્યાં હે?
અરે લેબુ
ચોકન દેખાય તને?
અરે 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 લીંબુડી અમે બહુ પેલી વિકાસ કર્યો પણ લીંબુ નહીં આવતો, જોયું મેં.
જો, હા, આવ
આવી એક એક આવે એવું કરવાનું.
કરતા કરતા આવી જશે યાર.
હા, એ વાત નહીં અંદર.
ક્યાં છે જીવા?
આ ઉડત છે ને બધું, આ આપણે કરીએ એટલે ઉડતું નહીં બધું ને એને બોલો. આસોપાલવ આવી ગોબરે નહીં.
મસ્ત થઈ ગયું આરતી લેબુડી. હવે જો બધાય પોકરવા માંડી જો, હવે ગટાદાર થશે.
એને બોયડી બોયડી વાળી હું કોટાઓ
બોડી રાખીએ પછી કલમ કરીને પછી કાઢી દેવાની.
હોય.
ચેક કરવાનો એટલે આવશે અને બોર.
આ જેવું પાછું.
પપ્પા કોઈ આ લેવો નહીં રેકડો.
હા, ચો બટા
આવ્યો જો, ઘણા બધા પટ્ટા બધા પાછળ જો.
ને ના
પેલી બાજુ
ફૂલ આયા ફૂલ.
પેલો રે ઉપર જો પટ્ટો. આપડે પપ્પાએ કંકોળોનો વેલો આવ્યો હતો. પટોળો તો છે, કંટોળા બોલું, કંટોળા.
કંટોળા નહીં, કંકોડા.
અમુક કંકોલા કોઈ કંટોલા.
કંટોલા તો કોઈ ના કે,
એટલે હું તને બતાય, મેં યુટ્યુબમાં જ જોયું તું કંટોલા, કંટોલાનું શાક લખેલું.
કંકોડા જ કહેવાય, કંકોડા જ કે.
એટલે માનતી નહીં તું જોજે વિડીયોમાં, હું ખોટું ના બોલું.
બધા ભાષા જુદી જુદી હોય,
અમુક અમુક ભાષામાં શું હોય, બાર ગૌએ બોલી બદલાય,
બોલી બદલાય. પણ કંકોડા તો
સરોવર બદલે શાખા, હે ને.
કંકોડા વેલો તો એકલો હતો ને. આ તો બધો પટોળો જ ભરી દીધો શું પપ્પાએ.
એકલો પટોળાનો વેલો પપ્પા જોવા જેવા કરે પટોળે પટોળા બતાવજે યાર. જો
એકલો પટા હારે ને, આ બધો પટોળે પટોળો જ છે, બધા પટોળા પટોળા.
પટોળો, પટોળાની ચટણી બનાવવાની એ કોમેન્ટ હતી,
અમને તો નહીં આવડતી રેસીપી, મોકલજો જેને આવડતી હોય.
જેને આવડતી હોય ખાલી કહેજો એટલે મને ખબર પડે.
અને એનો ને એનો બેઠો છે અમે ફૂલ તો કેટલો બધો, ઓહો
ચલો
જે આ શું બધા.
મિત્રો, ઘણા કોમેન્ટ કરો કે પટોળા મોકલાવો, મોકલાવો નહીં, તમે ત્યારે આવીને લઈ જ જાઓ, આવીને વેણી દો. શું કહેવું વારતી, બરાબર ને?
હા, ઘરે આવે.
કારણ કે યુટ્યુબમાં ચોકણ મોકલાવાના તમે, ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધા ક્યાં મોકલાવાના? એના કરતાં ઘરે આવીને લઈ જાઓ, વેણી જો, આવીને વેણી જો તમે તાર આવેલો હોય તો હો પણ.
આસોપાલવ મસ્ત પોકે દોડી.
હજી જો રાખી પડે, લીલો હાફ હોય તો આમાં જો
હા હા હા. હમ.
મોટો હાફ જુઓ, એના કોંડા. ઓહો,
ખરેખર લાવને ચંપડી તો આ બધી આવું કર્યું
પેલો પપ્પા જો વાય જોયું, ધીમે ધીમે આવશે
એ નહીં બધી જાય.
એને. પપ્પાએ જોઈ હતી દૂધીના વેલા વાયા થઈ ગયા મસ્ત. જો વેલો હતો ગમે તેનો શીખર કોઈ ખાઈ ગયું.
ઓહો, અમી અય પણ
કોણ છો.
જુઓ તો ખરા.
હા.
અલ્યા.
એટલા બધા એ તો મેં આ વિડીયો બતાવ્યો તો છે.
હા, અને આ જો લેબુ, ગદ્દા લેબુ તો ફાડ પડી પડી એટલે બગડી ગયો બધો. હે.
લેબુ જઈને લેવા હોય આવીને લઈ જ જો.
મોટો ગદ્દા લેબુ.
ગદ્દા લેબુ.
કેટલો બધા આયા જો આયા. આમાં રસ નહીં નીકળતો.
એટલે જ ત્યાં કોઈ લેવા નહીં આવતું.
અમુક નું બાપુ માપું તો નહીં મજા આવે.
અમે તો જબ્બર ખાધે એવું. અમે મેચ રમતા હતા એ વખત જબ્બર મજા આવી ખાવાની.
મજા નહીં આવતી, રસ નહીં નીકળતો.
મજા આવવાની, મજા લેવાની હોય. કોઈ મજા ના આવે જીવનમાં, મજા આપણે લેવાની જ હોય.
હમ.
લે, શું કેવું? એ આ કોણ ખાશે? એક લઈ લે.
બહુ ઘણો એ મોટો.
એમ તો શરબત ના નીકળતી અમે રસ.
બહુ નહીં નીકળતો.
જો ઓબળો બતાવજે હાલે.
ઓબલો મસ્ત થયો નહીં અમે.
હા ને, ઓબા કાપી દેવા આરતી, હજુ કહું.
હા, કાઢ દો પછી બહુ પેલી એવું હોય તો કાઢ.
મોટા ઓબા હાર્યા કહું લે, કટિંગ કરવાના બાકી.
ઓબલો નહીં આવે.
આ ઓબાને કટિંગ કરવા એ
એને આવો ઓબલો નહીં આવે. ખોભરતા નહીં,
આરતી જો, અરે માફી જો.
ખોભરતા નહીં. હા.
આ એ જ નહીં જો જોવીએ તો.
ચાંદીપુરા.
એ રહી નહીં લાગતી.
અલે આવો પીળા કલરની ઓવર જોઈ અમે જોઈ.
ઓય, આપણે છોકરામાં રમવા નહીં લાવવાની.
તો આરવને કહી દો.
ચોય એ રહી નથી હો. જો મિત્રો ઓબળા આ શિયાળામાં આવી જશે ઓબળા, પણ જેને લેવા હોય આવું તો આવીને લઈ જવાનો, બરાબર? કોઈ મોકલાવશે નહીં, કારણ કે અમારું ખબર પડે તમારે ચોકણ મોકલાવાનો. જુઓ ખાલી.
ચેન લેવાની કમેન્ટ કરજો તો અમને ખબર પડે.
હમણાં ઘણા એમ કે બજારમાં ઘણા એ મળે. ઓહો, એટલે ઓબળા માટે કોઈ અમારે ઘેર આવવાનું, પણ એ બોને મુલાકાત થાય. શું કેવું આરતી? ખરેખર પણ આ જબરજસ્ત થયો આરતી ઓબળો.
મસ્ત થયો.
નહીં, તમે કહેતા હતા કાઢી દો અમિત, કાઢી દો,
કદી હું નહીં બોલી અમિત. હા આવું છો, હું નહીં બોલી.
તો કોક તો બોલી તું જ, કોક બોલી તું.
હારું પછી રસ કરી કરીને પીરા થો ગયું નહીં. બધા ખેતરમાં લીધું.
તું ચિયું કહેતો હતો હું ખાઈ અરે ને એ કે હુકોળે નહીં આરતી વેલો, મને કાપી દેવાનો આવો આવો બના ચૂકું.
હા તો સાચી વાત.
એટલે ઉપરથી કાપીએ તો હરખો પોગર એ કોને. આ બધા જૂના મિત્રો હશે તેમને ખબર હશે, પણ નવો વિડીયો જોતા હોય ને તો એક આરે ઓબો એક, પછી આ નંબર 2 અને નંબર 3 આ જે દેખાય ને રે ઓબો, એ ત્રણે ત્રણ ઓબા મિત્રો ગોટલામાંથી બનાવેલા. ગોટલામાં એરી આવક ના આવું પણ આમ લાગે કલમ કરવી પણ અહીંથી સુકાઈ નહીં ગયો.
આવત નહીં ના હું કઈ.
હું કઈ છે?
હું કઈ ગયું નહીં લે, તો પાણો ખાઈ જાય તારે, પેલું જીવાત પડે ને ચોમાસાની.
હમ આવો.
એ તો હું કઈ ગયું.
આવો.
તો કાપી દે એટલે થઈ જાય. બસ હવે આ આરતી જાય છે રોધવા માટે. શું રોધવાનું? પતી ગયું. એક લેબુ લઈને આવ્યો, ખાલી ખાલી લેબુ લીધો. બાજરીની લોટ પપ્પા દળવા જે બાજરીનો લોટ એ દળાઈને આવે પછી બાજરીના રોટલા કરવાના. અને વીરું ખુલ્લું મૂકીને આવ્યો મમ્મી ગેટ. આરવ્યું આરવ ગેટ ખુલ્લો મૂકીને આવ્યો. જો કૂતરો પી ગયો અંદર. આરવ, કૂતરું આવ્યું બેટા. મોર આવી ગયો છે ને. મોર તો આવશે તાણ આવશે, પણ પેલો ખોયા આવી જાય ખાવા. મિત્ર તો બધા જોડેથી પડાઈ લે. ઓ તારી કાબેરે આવી ગઈ.
સોજના 7:10 થઈ છે મિત્રો. ને આરવને હજુ બહાર રમે છે, એમને અંદર લાવી દઉં ઘરમાં. આવ લેડો ઘરમાં આવ. બસ હવે બહુ થઈ ગયું. લે વીરુ, બહુ રમ્યા, લેડો ઘરમાં. બસ હેડો હવે આરવ. લે લઈ લે સ્ટમ્પલો લઈ લઉં હું. ના, તારે એક મિનિટ આવતી જ નહીં. લે હોય દળો રહી હોય રહ્યું નહીં. લે હેડો એમને મેટ છે. અમારા બેટા અંદર નહીં આવજો, હજુ હું નહીં કહું તો.
બોલે રાજા.
હારખો બે હારવાનો હારો. લેડો ચલો, લેડો હારો, ચલો પાર્ટી.
મોય મોય.
મોએ મોએ થઈ ગયું તારું. ચલો હવે ઘરમાં, ફાઇનલી ઘરમાં આવી ગયા આરવ ને વીરુ. લેજી, નહીં આવડતી, લેતી લેજી, એ વાત કરજે.
આળા લે પકડા.
લે તો તમે એમ લઈને કરાય લંગડી તો.
લે લે.
લે લેજે, તમારે લંગડી લેતા જ નહીં આવડતી. લે ચાલો લે, લઈ જા.
આલ દો આરામ આલાવ.
લે બસ લેવા દો. વાહ, બહુ બીજી આદુ. માતાજીની દિયાબત્તી કરી દઉં એ પહેલા પૂછી લે આરતી અને ડિમ્પલ શું બનાવે છે. શું બનાવવાનું ડિમ્પલ આજે?
વડા.
વડા. પાછો આવ્યો વડો, વડો આવ્યો છે પાછો.
વડા.
વડા માટેનો લોટ બંધાય છે ને તેલ મૂક્યું છે. હજુ તેલ આવ્યું નથી ગરમ કરવા. ખબર પડવા માંડી હવે બધી. અરે આ નવી સિસ્ટમ આવી, કાતરથી રોટલી કાપો.
ચલ તળી દો આરો નાસ્તા જેમ વીરું લઈ જાય.
આપણે બે
પાક
કોનો ગરમ તળી દેવા.
મમ્મી.
દીવો કરી દો માતાજીનો મિત્રો. ત્યાં સુધી દીવો થઈ ગયો છે મિત્રો, માતાજીનો દીવો થઈ ગયો છે. અને વડા
વડા નહીં, રોટલી હે રોટલી.
તો આરાધ્યાની રોટલી તળાય છે, આરવ આરાધ્યા વીરુની નાસ્તા માટે.
ડિમ્પલ વણી વણીને આપશે વળો.
તમે થોડો
વળો તૈયાર મળશે.
તમે થોડો
લાવ મૂક દો લાડો.
આગારો.
ખાલી આમ જારો આમ રાખું,
ના આગારો બાપા, તમે થોડો.
બધું તેલ ઉડે, હમણાં લોચા પડી જાય. હું હા તાર હું તમને જ આવડતું છે બધું. તાર આ હોટલોમાં કોણ રહે? બધા ભાઈઓ જ હોય અમારા
હા,
યારથી હોટલો.
વડો લઈ જા.
તમે માર્ક કર્યું મિત્રો, હોટલોમાં ભાઈઓ જ રહે. તો કોઈ મને આવડે હાલ બધું કરવું.
હા, ઉભારમાં ડિમ્પલ કાકા કાકા વડો આપો.
હારું હેડો. એ નથી કરવી કોઈની હાજી રે.
લે તો લે,
એમને બનાવી દાદા એમને
લઈ જા, જીની ડીશ હોય લઈ જા.
ગરમ ચમ બધો
એ હાલ જ ગણ ઉતાર્યો અમિત, ગરમ જ આવ્યો.
બહુ ગરમ.
આવો વાંધો નહીં બેટા, લઈ જા ના.
લઈ આવ્યો
એમનું ફોદ્યો બનાવે, માનસી તો ફોદ્યો જ બનાય બનાય કરો.
નાની ફોજે બનાવ્યો.
થોડું આઘું રાખો અમિત,
ઓહો,
જોજો પાછળ.
જાળો લે કો. આ ઢોળશે આરતી બધું નંખશે ભૂઈ.
આ એ ગોડી છે બગડી. હેડો
ટેસ્ટી વડા.
ઈ ઓની ઈચ્છા.
ડિમ્પલ ને આરતી ની ખરીદી થઈ ગઈ છે બધી કપડાની. કોઈ લેવાનું બાકી ડિમ્પલ?
લાઈક નહીં.
એ હોય હાલી તારે
ડિમ્પલને ઘણું પડી, બધું પડી ડિમ્પલને.
અને તારે બાકી હતી.
મારે પતિજી
પતી ગયું. આરતીને આવી ગયું બધું. ખાલી મેં ભાઈ બાકી. બેની લેવા ગયા આપું ને.
વેદિકા નો હારો આવે.
રેડી.
બસ મને રેસ મેગી તસ્મૈ ગસવા.
પ્રથમ ગોણ તૈયાર છે.
દ્વિતીય અને પેલા મરચો કરો
દ્વિતીય ગોણ તૈયાર છે. એ પહેલા મરચા તળી કાઢો.
આગળ જો, આગળ જો.
બીક લાગે એવું કર્યું.
બોલો ભગુભાઈ.
બસ મજા.
ઓ માર ભાઈ, બોલો ને યાર, દેખાતા જ નહીં બજારમાં કોઈ.
મજા મજા.
અહીંયા કુછ દેખાતા જ નહીં. બરોબર.
મેં નહીં ખાધો હજી. તે પછી એટલી નોખી દીધી હોય તો એ રહી. તે પણ કડવો લાગે છે એટલે.
ના, બરોબર. પછી નવો ટ્રાય ના મારતા.
કડવો તો લાગે છે. શિયાળો
જે બરોબર. જય માતાજી મિત્રો. વીરુ અને આરવ ખાઈ બેઠા છે. પપ્પાએ ખાઈ લીધું.
ચોવી વાળો ખાવાનું.
બાકી તમારે તો લેડો તને જમવા બેઠા. હેડો લેડો. હે જય માતાજી મિત્રો. સિરિયલ ચાલુ છે ત્યાં જ જમવા બેસી ગયા. જોવા છે એ આધુ વાય,
હસસ કરો ગોડી સિરિયલ જોઈને હસસ.
બહુ ગમગીન વાતાવરણ થઈ ગયું, પણ મજા આવી વળો ખાવાની. બૂમ પડાવી દીધી. હવે પ્રયાગભાઈ આટલા બધા બીજી થઈ ગયા બધા જો સિરિયલમાં મગ્ન. હાર્દિક મમ્મી તો જો. હા, જો આધ્યા મને શું કહેવાય, ઓધડી ખિસકોલી આદુ રમવાનું કઈ એ છે ના આવ કે ઓધડી ખિસકોલી.
ઓવા.
આધ્યાને ઓધડી ખિસકોલી રમવી. ઓને આરામમાં બેઠા ભાઈ, આવો વાગી જાય તો આપણે હેડવાન કર મારા બેટા. મને ડાયું છોકરું.
પણ
હા, મમ્મી જો અહીંયા બેસી ગઈ. નહીં હેડું મમ્મી?
તો હેડી હું તો તઈ મોટા હેડી.
છો આવું છું.
આરતી પૂછ હું કઈ નહીં હેડતી આરતી.
હા, હેડો હેડો.
એ તો તઈ ઓટા મારે અમે.
એ હોય
આધું હોય ને આધું આધું તો ક્લાસમાં લે ને એના બાદ
સાચું છે.
જોઈતી મારા પછી આ તો મન ઉઠા મળે એટલે બે ગઈ.
હા, હેડો. મોને લીધું. પ્રયાગભાઈને ખબર હશે. હા, એકલી એકલી નહીં હેડતી. પછી કે તમે મારા અંગાત હેડતા નહીં. અંધારેલું હો આજે.
હા,
વરસાદ બે દાડા આવતો નહીં એટલે એવું ના આમાં શું જતો રહ્યો. આજે આવ્યો તો સવારે થોડો થોડો, ખબર હે? આ તો ગમે ત્યારે વાપસી થઈ જવાની. અને એક બાજુ વીરું ડિમ્પલ ચાલે છે.
જો પેલી જો.
હા જુઓ, એટલે ના બોધે ઓધડી ખિસકોલી કહેવાય.
હા, તું પડી જાય બેટા તું.
શું કહેવાય આ તું?
ઓજી કિસકો ऐसा
ઓધડી ખિસકોલી રમા.
ઓ આપણે તો ઓધરી ચકડી કે છે, તો ઓધરી ચકડી.
અમારે ઓધડી ચકડી, અમારે તો ઓકે પાટા બધો કહેતા.
જો બેટા, દુપટ્ટો બગડો.
इसको कहते हो किसकोली.
સંતા કુકડી કહેવાય. સંતા કુકડી કહેતા. શું કહેતા? સંતા કુકડી રમવાની
સંતા કુકડી તો અલગ,
हाँ,
એટલે હંતાઈ જ જવાનું, થપ્પો કરવાનો એ લે આપણે.
એ તો હંતાઈ જવાનું. હા, ટાઈમ લેવો.
અને આ તો આ જો ખિસકોલી આવી હોય.
કેવી ભાઈ?
આમ બધવાનું પછી આમ મજા.
પછી એવું હતું.
નહીં બાપા, મને તો એક વાર તો આજે બધું તે મને તો
ઓધળો અંધારો આવી જાય એવું નહીં યાર.
શુક્રવારથી રૂપલ ટીચરનો પીરિયડ 2 દાડા.
ઓહો વીરુ
અને રોજ આમ
રોજ આમ એ ઈવાનો જ
પહેલો એમનો
લેડા તો લે, જલ્દી જલ્દી ઓટા પૂરા કરવાના. પપ્પાને થાક લાગી ગયો. મેચે ચાલુ છે, મેચ જોવી. ઓ શક્તિ રે પરમાણે હું તો માગું તારી ભક્તિ.
આ પકડ. આ આલે લઈ લે.
ના હોય, ના હોય.
Gujarati. ફક્ત હે મહાન
લેડો રેડી.
હેરાથી.
એક દૂસરે સે કરતે હૈ પ્યાર હમ, એક દૂસરે કે લીએ બેકરાર હમ, એક દૂસરે કે વાસ્તે મરના પડે તો ગપ્પ ગપ્પ મારે, ગપ્પ ગપ્પ મારે, ગપ્પ ગપ્પ મારે.
કરતે હૈ એક દૂસરે લીએ બેકરાર, એક દૂસરે તે તૈયાર હમ. આ કે તૈયાર હમ. જો પડે ગાતા તો નહીં, ગપ્પો ગપ્પો કરે જો.
હે તૈયાર હમ,
ચેવ
હે તૈયાર હમ.
પકડી તો હતું આગે આગે.
આજે ઘણા સમય પછી વીરુએ ચાલવા આવ્યો અને આધે ચાલવા આવ્યો.
જો લબડો એને પકડવા જાય છે.
આમ તો આ એનો તો એ સાયકલ ફેરતો હતો, હવે મોટો થઈ ગયો એટલે એડવાન્સ ચાલુ કર્યું અમને નહીં યારથી.
અરે
બસ મિત્રો, આજનો વીડિયો ગમે હોય, જો ચેનલમાં નવા હોય, નવો જ હોય, તમે નવો જ વીડિયો જોતા હોય, નવા સબસ્ક્રાઈબર હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો, એટલે હું તમને નવા નવા વીડિયો મળતા રહે.
ચક્કર આવે, આ તો ચક્કર આવ. ના, મન તો ચક્કર આવ. પપ્પા અંગાત કર.
આગળના વીડિયો જોજો. આરતી, કંઈ કહેવું છે તમારે?
Good night.
Good night મિત્રો. હા તો Good night,
Good night. Good night.
એ.
Good night. ના હું કહું, લે આવી જાય. હું ગુડ Night.
Good night.